નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવીશું dhoran seven ganit chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં પ્રશ્ન નંબર પાંચનો પહેલો પ્રશ્ન છે સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ. આપણે જેના નવા પેજ ઉપર જોઈએ, સાત ભાગ્યા શું છે ત્રણ પોઈન્ટ પાંચ, આપણે આ પહેલા નંબરનો પ્રશ્ન છે. ઓકે, તો સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, સાતના છેદમાં કંઈ નહીં એટલે આપણે એક મૂકી દઈશું, ભાગ્યા આ ત્રણ પોઈન્ટ પાંચ છે ને પોઈન્ટમાંથી હટાવવાના છે, તો મેં અહીંયા પાંત્રીસ મૂકીને પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે એક, તો અહીંયા એક જીરો મૂકી દઈશું અને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, હવે સાતના છેદમાં એક, અહીંયા ભાગાકાર છે, ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો એની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એ વ્યસ્ત થઈ જશે, એટલે પાંત્રીસના છેદમાં દસ છે તો દસના છેદમાં શું થઈ જશે પાંત્રીસ થઈ જશે. હવે અહીંયા ધ્યાન આપો કે અંશ સોરી અંશ સોરી છેદ અંશ અને છેદનો અંશ અને છેદનો શું થશે ભાગાકાર થશે, અથવા છેદ અને અંશનો ભાગાકાર થશે, છેદ અથવા અંશનો ભાગાકાર થશે. એટલે હવે અહીંયા જો સાત છે સાત અને અહીંયા પાંત્રીસ છે, તો પાંત્રીસ ભાગ્યા સાત કરી શકાય. એટલે પાંત્રીસ ભાગ્યા તમે સાત કરશો તો સાત પંચમ કેટલા થશે પાંત્રીસ, તો શૂન્ય શૂન્ય, તો શું જવાબ આવે છે પાંચ જવાબ તમારો આવે છે. ઓકે, તો હવે પાંચ કઈ રીતે મૂકીશું, કઈ જગ્યાએ મૂકીશું, તો એના માટે આપણે શું કરીશું, પહેલાં સાતના છેદમાં એક ગુણ્યા દસના છેદમાં અહીંયા પાંત્રીસ મૂકી દીધા, પાંત્રીસ અને સાત બંને કટ કરી દઈશું. પાંત્રીસ ભાગ્યા સાત કેટલા જવાબ આવ્યો તમારો પાંચ જવાબ આવ્યો. તો આપણે જે આ સાત અને પાંત્રીસમાંથી કઈ સંખ્યા મોટી છે પાંત્રીસ, અને પાંત્રીસ ક્યાં છે છેદમાં, તો આપણે છેદમાં પાંચ મૂકી દઈશું. ઓકે, ચલો હવે આગળ, ચલો હવે અહીંયા સાત સાત તો કટ થઈ ગયું, એટલે સાત કટ થઈ ગયું એટલે શું આવશે એક. ઓકે, એકના છેદમાં અને નીચે શું છે છેદમાં એક ગુણ્યા અહીંયા અંશમાં કેટલા છે દસ. ઓકે, હવે આપણે અહીંયા પાંત્રીસ કટ કરીને કેટલા મૂક્યા હતા પાંચ, એટલે દસના છેદમાં પાંચ. ઓકે, તો અહીંયા શું છે એક, હવે હવે એકના છેદમાં એક ગુણ્યા દસ ભાગ્યા પાંચ થશે, કેમ કે અંશ અને છેદનો શું થાય ભાગાકાર કરશું, તો આને કટ કરી દઈશું, દસ અને પાંચને કટ કરી દઈશું. જવાબ ક્યાં મૂકીશું પાંચ, દસ ભાગ્યા પાંચ કરીશું, શું જવાબ આવે બે, એટલે અંશ ઉપર અંશ આ દસ અને પાંચમાંથી કઈ સંખ્યા મોટી છે દસ, તો ત્યાં આપણે બે મૂકી દઈશું. તો દસ અને પાંચ કટ કટ કરી દીધો, તો અહીંયા દસની જગ્યાએ બે મૂકે, એ બે મૂકી દઈશું અને છેદમાં કંઈ નહીં એટલે આપણે એક મૂકી દઈશું. હવે અંશ અંશનો શું થશે ગુણાકાર થશે, એક ગુણ્યા બે કેટલા થશે એક ગુણ્યા બે અને એક એકુ એક, અને પછી બે એક ગુણ્યા બે કેટલા થશે? બે, અને છેદમાં શું છે? એક, અને બે ભાગ્યા એક કેટલો જવાબ આવશે? તમારે બે જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. છત્રીસ પોઈન્ટ છત્રીસ સોરી છત્રીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ટુ શું છે? છત્રીસ ભાગ્યા છત્રીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ટુ છે. ઓકે, તો હવે આપણે અહીંયા શું લખી દઈશું? છત્રીસના છેદમાં કંઈ નહીં એટલે એક ભાગ્યા આ ઝીરો પોઈન્ટ ટુ છે એને દશાંશમાંથી હટાવીશું તો ઝીરો ટુ પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા છે? એક, તો એક જીરો મૂકી દઈશું અને અહીંયા દસ મૂકી દઈશું. ઓકે, હવે ધ્યાન આપો, છત્રીસના છેદમાં એક, છત્રીસના છેદમાં એક, આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરો તો બેના છેદમાં દસ છે તો શું થઈ જશે? એનો વ્યસ્ત થઈ જશે, એટલે દસના છેદમાં આ જ્યારે પણ ભાગાકારની જગ્યાએ તમે ગુણાકાર કરો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે બેના છેદમાં દસ છે તો એની જગ્યાએ દસના છેદમાં શું થઈ જશે? બે થઈ જશે. ઓકે, હવે ધ્યાન આપો, દસ ભાગ્યા દસ ભાગ્યા બે કરો, દસ ભાગ્યા બે કરશો કેમ કે અંશ અને છેદનો ભાગાકાર થાય તો દસ ભાગ્યા તમે બે કરશો તો શું જવાબ આવશે? પાંચ, બે પંચમ દસ, તો શું જવાબ આવશે? પાંચ જવાબ આવશે. તો આપણે શું કરીશું? દસ અને બેને કટ કરી દઈશું અને દસ અને બેમાંથી કઈ સંખ્યા મોટી? દસ, તો ત્યાં આગળ આપણે પાંચ મૂકી દઈશું. ઓકે, હવે શું છે? છત્રીસ છેદ અંશમાં શું છે? છત્રીસ ગુણ્યા અને અહીંયા દસ તો કટ થઈ ગયા, એની જગ્યાએ શું છે? પાંચ, તો છત્રીસ ગુણ્યા પાંચ, અંશ અંશનો ગુણાકાર કરી દઈશું એટલે છત્રીસ ગુણ્યા પાંચ છેદમાં શું છે? એક, અને છેદમાં એક હોય તો મૂકવાની જરૂર હોતી નથી. ઓકે, તો હવે છત્રીસ ગુણ્યા પાંચ કરીશું તો છત્રીસ ગુણ્યા પાંચ શું શું જવાબ આવશે તમારો? એકસો ને એંસી. કેટલો જવાબ આવશે? એકસો ને એંસી. ઓકે, તો આ એનો જવાબ છે, છેદમાં એક મૂકવાની જરૂર નથી. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું. છત્રીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ટુ જોયું છે, હવે ત્રણ પોઈન્ટ પચીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ જોઈશું. શું છે? ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ પચીસ ત્રણ પોઈન્ટ પચીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ, કેટલા? ઝીરો પોઈન્ટ પાંચ. હવે ત્રણ પોઈન્ટ પચીસ છે એની જગ્યાએ મેં ત્રણસો ને પચીસ મૂકી દઉં છું અને છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે જીરો મૂકીને અહીંયા એક મૂકી દઉં છું. એ રીતે ભાગાકાર હવે ઝીરો પોઈન્ટ પાંચ છે એની જગ્યાએ પાંચ મૂકીને છેદમાં દસ મૂકું છું, કેમ કે અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું. હવે ત્રણસો પચીસના છેદમાં સો, ત્રણસો પચીસના છેદમાં સો. ઓકે, હવે આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો એની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે પાંચના છેદમાં દસ છે તો દસના છેદમાં શું થઈ જશે? પાંચ થઈ જશે. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો કે આ જે સો છે અને અહીંયા ઉપર અંશમાં દસ છે અને છેદમાં સો છે, તો Last zero cut, last zero cut. અહીંયા ઉપર એક રહી ગયો એટલે લાસ્ટ ઝીરો કટ થઈ ગયો અને અહીંયા લાસ્ટ ઝીરો કટ થઈ ગયો. અહીંયા ઉપર શું છે? એક રહી ગયો. ઓકે, હવે ત્રણસો પચીસ, ત્રણસો પચીસ ભાગ્યા પાંચ કરો, કેમ કે ત્રણસો પચીસ ભાગ્યા પાંચ થશે, કેમ કે આ અંશમાં છે અને આ છેદમાં છે. તો તમે ત્રણસો પચીસ ભાગ્યા પાંચ કરો તો શું જવાબ આવશે? પાંચ છંગ ત્રીસ, બરાબર. બેમાંથી શૂન્ય બે, ત્રણમાંથી ત્રણ જાય શૂન્ય, ઉપરથી પાંચ ઉતારીશું અને પાયે પાયે શું થશે? પચીસ, શૂન્ય શૂન્ય, એટલે શું જવાબ આવશે? પાસઠ જવાબ આવશે. ઓકે, હવે આ પાસઠ ક્યાં મૂકવો આપણે? ઓકે, હવે આ પાસઠ જે છે, હવે ત્રણસો પચીસ અને પાંચમાંથી કઈ સંખ્યા મોટી છે? ત્રણસો પચીસ. તો ત્રણસો પચીસને કટ કરી દઈશું અને પાંચને કટ કરી દઈશું અને પાસઠ ક્યાં મૂકી દઈશું? અહીંયા અંશમાં, જ્યાં ત્રણસો પચીસ હતા ત્યાં. હવે પાસઠ ગુણ્યા અહીંયા એક, પાસઠ ગુણ્યા, હવે અંશ અંશનો ગુણાકાર કરી દઈશું, પાસઠ ગુણ્યા એક અને છેદમાં શું છે? દસ. ઓકે, તો પાસઠ ગુણ્યા એક કેટલા થશે? પાસઠ થશે અને છેદમાં શું છે? દસ, બરાબર. હવે પાસઠ ભાગ્યા દસ કરીશું તો કઈ રીતે કરીશું? પાસઠ મૂકી દઈશું. જ્યારે દશાંશનો ભાગાકાર કરવાનો હોય તો પોઈન્ટ ક્યાં જાય? જમણીથી ડાબી બાજુ. હવે પાસઠ ભાગ્યા દસ કરવાના છે. આમાં દસમાં કેટલા જીરો છે? એક. તો એક અને પછી પોઈન્ટ મૂકી દઈશું એટલે જમણીથી ડાબી બાજુ ખસેડશે, એટલે છ પોઈન્ટ પાંચ આનો જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ. હવે આ કયા નંબરનો પ્રશ્ન છો? કયા નંબરનો પ્રશ્ન હતો? ત્રણ પોઈન્ટ પચીસ ભાગ્યા જીરો પોઈન્ટ પાંચ, ત્રીજા નંબરનો. હવે ચોથા નંબરનો પ્રશ્ન જોઈશું કે ત્રીસ પોઈન્ટ ચોરાણું ભાગ્યા જીરો પોઈન્ટ સાત. શું છે ચોથા નંબરનો પ્રશ્ન? ત્રીસ પોઈન્ટ ચોરાણું, ત્રીસ પોઈન્ટ ચોરાણું ભાગ્યા શું છે? જીરો પોઈન્ટ સાત. ઓકે, તો આ ત્રીસ પોઈન્ટ ચોરાણું છે એની જગ્યાએ ત્રણ હજાર ચોરાણું મૂકું છું. કેમ? પોઈન્ટમાંથી હટાવી દીધું. અને આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો બે જીરો અને અહીંયા એક મૂકી દઈશું. ભાગ્યા આ જીરો પોઈન્ટ સાત છે તેની જગ્યાએ જીરો સાત મૂકીને છેદમાં દસ મૂકું છું. કેમ? આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો એક જીરો મૂકીને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, તો ત્રણ હજાર ચોરાણું, ત્રણ હજાર ચોરાણુંના છેદમાં સો. આ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો તેની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે સાતના છેદમાં દસ છે તો દસના છેદમાં સાત થઈ જશે. ઓકે, હવે અહીંયા સો છે અને અંશમાં દસ છે, છેદમાં સો છે, એટલે last zero cut, last zero cut, અહીંયા એક બચ્યો. ઓકે, તો આને પણ એકને લખવાની જરૂર નથી, આખું કટ કરી દેશો તો પણ ચાલશે. હવે ચોરાણું એટલે તમે ત્રણ હજાર ચોરાણું ભાગ્યા સાત કરશો તો તમારો શું જવાબ આવશે? ચારસો ને બેતાલીસ જવાબ આવશે. તો ઓકે, હવે આ ચારસો બેતાલીસ ક્યાં મૂકીશું? તો આ ત્રણ હજાર ચોરાણું અને સાત કટ કરી દઈશું અને આમાંથી આપણે શું જવાબ હતો? ચારસો ને બેતાલીસ જવાબ હતો. ઓકે, હવે આ ચારસો બેતાલીસ ક્યાં મૂકીશું? તો ત્રણ હજાર ચોરાણું સાતમાં કઈ સંખ્યા મોટી છે? ત્રણ હજાર ચોરાણું. તો ત્યાં આ બંનેને પહેલાં કટ કરી દઈશું અને ચારસો બેતાલીસ ત્યાં મૂકી દઈશું, ચારસો ને બેતાલીસ. હવે અંશમાં શું છે? ચારસો ને બેતાલીસ ખાલી, તો મેં અહીંયા ચારસો ને બેતાલીસ મૂકી દઉં છું. ઓકે, અને છેદમાં શું છે? દસ છે, તો જે મેં દસ મૂકી દઉં છું. ઓકે, ચલો હવે આગળ, તો ચારસો બેતાલીસ ભાગ્યા દસ કરીશું. ચારસો ને બેતાલીસ ભાગ્યા શું કરીશું? દસ કરીશું. તો ચારસો બેતાલીસ ભાગ્યા દસ કઈ રીતે થશે? તો મેં ચારસો ને બેતાલીસ મૂકી દઉં છું અને દસમાં કેટલા જીરો છે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશું, એક, અને પછી તરત પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ શું આવશે તમારે? ચુમ્માલીસ પોઈન્ટ બે આનો જવાબ છે. શું છે? ચુમ્માલીસ પોઈન્ટ બે. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું. એટલે ચોથા નંબરનો પ્રશ્ન જોઈ લીધો. હવે આપણે જોઈશું પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું. તો ચલો પાંચમા નંબરનો પ્રશ્ન શું? ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ. શું છે? ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા zero point two five. Okay, તો ઝીરો પોઈન્ટ પાંચ છે એની જગ્યાએ મેં પાંચના છેદમાં દસ મૂકી દઉં છું, કેમ કે આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો એ એક ઝીરો અને અહીંયા એક મૂકી દઈશું ભાગ્યા. એ રીતે ઝીરો પોઈન્ટ પચીસ છે એની જગ્યાએ ઝીરો પચીસના છેદમાં અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો અહીંયા બે ઝીરો અને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, તો અહીંયા પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, અહીં ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશો તેની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે પચીસના છેદમાં સો છે, તો સોના છેદમાં શું થઈ જશે? પચીસ થઈ જશે. અહીંયા લાસ્ટ ઝીરો કટ, અહીંયા લાસ્ટ ઝીરો કટ. ઓકે, અહીંયા તમે લાસ્ટ ઝીરો કટ કરો તો એક બાકી રહી ગયો, તો એને મૂકવાની જરૂર નથી, આખો કટ કરી જ દેવાનો છે. ઓકે, અહીંયા દસ છે. હવે પચીસ ભાગ્યા દસ, અહીંયા છેદમાં પચીસ છે અને અંશમાં પાંચ છે, તો પચીસ ભાગ્યા પાંચ કરીશું. તો પહેલાં બંનેને કટ કરી દઈશું. તો પચીસ ભાગ્યા તમે પાંચ કરો તો જવાબ શું આવશે? પાંચ જવાબ આવશે. એટલે પાયે પાયે પચીસ. ઓકે, હવે પાંચ ક્યાં મૂકવાના? તો પાંચ ઉપર છે અને છેદમાં પચીસ છે, તો આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી? પચીસ. તો પચીસ અને પાંચને કટ કરીને પચીસના જોડે તમે પાંચ મૂકી દેશો. ઓકે, હવે અહીંયા અંશમાં શું છે? દસ અને અહીંયા છેદમાં શું છે? પાંચ. તો દસ ભાગ્યા પાંચ કેટલા થશે? તો દસ ભાગ્યા પાંચ બે થશે, તો પાંચ દૂની દસ. ઓકે, તો આનો જવાબ શું આવશે? બે. ચલો હવે આપણે ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ જોઈ લીધો, એટલે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈ લીધો છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. સાત પોઈન્ટ પંચોતેર ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ શું છે? સાત પોઈન્ટ સાત પોઈન્ટ પંચોતેર, સાત પોઈન્ટ શું છે? પંચોતેર ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ. ઓકે, તો ચલો સાત પોઈન્ટ પંચોતેર, તો મેં અહીંયા મૂકી દઉં સાતસો ને પંચોતેર છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા ઝીરો છે? બે. તો અહીંયા બે ઝીરો મૂકીને અહીંયા એક મૂકી દઈશું.
ભાગ્યા વાત ઝીરો પોઈન્ટ પચીસ છે તેની જગ્યાએ ઝીરો પચીસ મૂકીના છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા જીરો છે? બે જીરો છે. બે અંક છે તો બે જીરો અને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, સાતસો પંચોતેર, સાતસો ને પંચોતેરના છેદમાં શું છે? સો, અને ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી દઈશું અને પચીસના છેદમાં સો છે તો સોના છેદમાં શું થઈ જશે? પચીસ થઈ જશે. કેમ કે ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ વ્યસ્ત થઈ જશે. ઓકે, હવે અહીંયા ધ્યાન આપજો, જ્યારે અહીંયા અંશમાં સો છે તો છેદમાં સો છે તો બંને શું થઈ જશે? કટ થઈ જશે. ઓકે, હવે સાતસો પંચોતેર ભાગ્યા પચીસ કરો. સાતસો પંચોતેર ભાગ્યા શું કરવાનું છે તમારે? પચીસ કરવાના છે. તો શું જવાબ આવશે તમારે? તો સાતસો પંચોતેર ભાગ્યા પચીસ શું જવાબ આવશે? એકત્રીસ જવાબ આવશે. એટલે આ પચીસ અને સાતસો પંચોતેરને કટ કરી દઈશું અને એકત્રીસ ક્યાં મૂકી દઈશું? અહીંયા ઉપર, જ્યાં સંખ્યા મોટી હોય ત્યાં. હવે એકત્રીસ અંશમાં શું રહ્યું? ખાલી એકત્રીસ, અને છેદમાં તો બધું કટ થઈ ગયું, છેદમાં મૂકવાની જરૂર નથી. એટલે આનો જવાબ શું આવશે? એકત્રીસ. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈશું. હવે સાત પોઈન્ટ પંચોતેર ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ જોઈ લીધા છે. હવે છોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પંદર જોઈશું. છોતેર પોઈન્ટ પાંચ છોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પંદર. હવે છોતેર પોઈન્ટ પાંચ છે તે એની જગ્યાએ મેં સાતસો ને પાસઠ મૂકી દઉં છું. ઓકે, અને અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો અહીંયા એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું. ભાગ્યા ઝીરો પોઈન્ટ પંદરની જગ્યાએ ઝીરો પંદર મૂકી દઈશ અને પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે જીરો મૂકીને અહીંયા એક મૂકી દઈશું. ઓકે, હવે સાતસો પાસઠ, સાતસો ને પાસઠના છેદમાં દસ, અહીં ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશ તો પંદરના છેદમાં સો છે તો સોના છેદમાં શું થઈ જશે? પંદર થઈ જશે. હવે અહીંયા લાસ્ટ ઝીરો કટ, અહીંયા પણ લાસ્ટ ઝીરો કટ, તો અહીંયા દસ રહ્યા. હવે સાતસો પાસઠ ભાગ્યા તમે પંદર કરો, કેમ કે આ અંશમાં છે અને આ છેદમાં છે. ઓકે, હવે સાતસો પાસઠ ભાગ્યા પંદર કરશો તો શું જવાબ આવશે? એકાવન. એના માટે શું કરીશું? આ બંનેને કટ કરી દઈશું. એની સાતસો પાસઠ ભાગ્યા તમે પંદર કરશો તો જવાબ શું આવશે તમારે? એકાવન જવાબ આવશે. તો એના માટે આપણે એકાવન ક્યાં મૂકવા? તો સાતસો પાસઠ કટ કરી દઈશું અને પંદર કટ કરી દઈશું. આવાથી આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? સાતસો પાસઠ. તો ત્યાં આગળ આપણે એકાવન મૂકી દઈશું, એટલે અંશમાં છે તો અંશમાં એકાવન મૂકી દઈશું. હવે શું રહ્યું? એકાવન ગુણ્યા દસ. અહીંયા શું છે? હજુ દસ છે, તો એકાવન ગુણ્યા દસ અને છેદમાં કઈ છે? નથી, તો નહીં મૂકવાનું છેદમાં. તો એકાવન ગુણ્યા દસ, તો શું જવાબ આવશે? એકાવન ગુણ્યા દસ તો પાંચસો ને દસ. કઈ રીતે? તો પહેલાં શું, એકાવન ગુણ્યા એક કેટલા થશે? એકાવન, અને અહીંયા છેલ્લે જીરો છે તો આપણે અહીંયા જીરો છેલ્લે મૂકી દઈશું, પાંચસો દસ આનો જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ જોઈશું.
હવે આ છોતેર પોઈન્ટ પાંચ એટલે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સોરી સાતમા નંબરનો પ્રશ્ન જોઈ લીધો. હવે આઠમા નંબરનો પ્રશ્ન જોઈશું. સાડત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા વન પોઈન્ટ ચાર શું છે? સાડત્રીસ પોઈન્ટ આઠ સાડત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા વન પોઈન્ટ ચાર. ઓકે, તો સાડત્રીસ પોઈન્ટ આઠ છે એની જગ્યાએ ત્રણસો ને ઇઠ્યોતેર મૂકી દઉં છું. છેદમાં અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો એક જીરો અને અહીંયા એક, અને અહીંયા ભાગ્યા વન પોઈન્ટ ચારની જગ્યાએ ચૌદ મૂકી દઈશ અને પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું. બરાબર આ ત્રણસો ને ઇઠ્યોતેર ત્રણસો ને ઇઠ્યોતેરના છેદમાં દસ. હવે ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું તો ચૌદના છેદમાં દસ છે તેની જગ્યાએ દસના છેદમાં ચૌદ થઈ જશે. હવે એ ધ્યાન આપો, એ છેદમાં દસ છે અને અંશમાં દસ છે તો બંને શું થઈ જશે? કટ થઈ જશે. અને ત્રણસો ને ઇઠ્યોતેર ભાગ્યા ચૌદ કરો તો ત્રણસો ઇઠ્યોતેર ભાગ્યા ચૌદ કેટલા થશે? તો ત્રણસો ઇઠ્યોતેર ભાગ્યા ચૌદ એટલે ત્રણસો ને ઇઠ્યોતેર ભાગ્યા તમે ચૌદ કરશો તો શું જવાબ આવશે તમારે? સત્યાવીસ જવાબ આવશે. તો ત્રણસો ઇઠ્યોતેર કટ કરી દઈશું અને ચૌદ કટ કરી દઈશું. હવે અંશમાં મોટી સંખ્યા છે કે છેદમાં? તો અંશમાં મોટી સંખ્યા છે, તો આ સત્યાવીસ ક્યાં મૂકીશું? અંશમાં મૂકી દઈશું. હવે અંશમાં શું છે? સત્યાવીસ અને છેદમાં કંઈ નથી, તો અંશમાં સત્યાવીસ છે તો આપણે ખાલી સત્યાવીસ મૂકી દઈશું. એટલે આનો જવાબ શું આવશે તમારે? સત્યાવીસ. ઓકે, આ હતો આપણે આઠમા નંબરનો પ્રશ્ન. હવે છેલ્લો પ્રશ્ન છે નવમા નંબરનો પ્રશ્ન. ઓકે, તો નવમો પ્રશ્ન શું છે? બે પોઈન્ટ તોતેર ભાગ્યા વન પોઈન્ટ થ્રી. શું છે? બે પોઈન્ટ તોતેર ભાગ્યા બે પોઈન્ટ તોતેર ભાગ્યા વન પોઈન્ટ થ્રી. હવે શું કરીશું? બે પોઈન્ટ તોતેર છે એની જગ્યાએ બસો ને તોતેર મૂકી દઈશું અને છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો એ બે જીરો મૂકીને અહીંયા એક મૂકી દઈશું અને ભાગ્યા આ વન પોઈન્ટ થ્રીની જગ્યાએ તેરના છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો અહીંયા એક જીરો મૂકી દઈશું. ઓકે, પોઈન્ટની જમણી બાજુ એક અંક છે તો એક જીરો મૂકીને ડાબી બાજુ એક મૂકી દઈશું એટલે દસ થઈ જશે. હવે બસો તોતેર બસો ને સોરી બસો તોતેર બસો ને બસો ને તોતેરના છેદમાં શું છે? સો. અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી દઈશું અને તેરના છેદમાં દસ છે તો દસના છેદમાં તેર મૂકી દઈશું. Last zero cut, last zero cut. Okay, હવે આ બસો તોતેર ભાગ્યા તેર કરશો તો શું જવાબ આવશે? હવે બસો તોતેર, આ બસો તોતેર ભાગ્યા તેર એટલે બસો ને તોતેર ભાગ્યા તમે તેર કરશો તો જવાબ શું આવશે? એકવીસ જવાબ આવશે. તો આ એકવીસ ક્યાં મૂકીશું? તો પહેલાં અંશ અને છેદને કટ કરી દઈશું.
જે સંખ્યા મોટી હોય ત્યાં મૂકીશું. એટલે બસો તોતેર ક્યાં છે? મોટો છે, મોટી સંખ્યા છે. ક્યાં છે? અંશમાં છે. તો આપણે અંશમાં એકવીસ મૂકીશું. અને અંશમાં શું છે? એકવીસ ગુણ્યા એક કેટલા થશે? એકવીસ. અને છેદમાં શું છે? ખાલી દસ. આ દસ બાકી ને તો દસ મૂકી દઈશું. એટલે આપણે અહીંયા શું કરીશું? એકવીસ ભાગ્યા દસ કરીશું. ઓકે, તો અહીંયા એકવીસ મૂકી દઈશું. જ્યારે આ દસની અંદર કેટલા જીરો છે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અને એક અંક ખસકશે, એટલે બે પોઈન્ટ એક આનો જવાબ આવશે. ઓકે, તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે, અને તમને વીડિયો કેવો લાગ્યો છે તો કમેન્ટમાં મેસેજ જરૂર મોકલજો. આના પછીનો પ્રશ્ન નંબર છ આપણે જોઈશું અગાઉના વિડીયોમાં. ઓકે.